શ્રી ઉત્તર રામાયણ સર્ગ 54-55. શ્રી રામની વાત સાંભળીને તેનો અર્થ સમજનાર લક્ષ્મણે કહ્યું કે હે રઘુવીર, નૃગ રાજાનો અપરાધ નાનો હતો, છતાં તેમને બ્રાહ્મણોએ મોટો શ્રાપ આપ્યો. પછી રાજાએ શું કર્યું તે કહો. આથી શ્રીરામ બોલ્યા, બ્રાહ્મણો શ્રાપ આપીને ચાલ્યા ગયા. પછી રાજાએ સભા ભરી અને કહ્યું કે બે બ્રાહ્મણો મને ભયંકર શ્રાપ આપીને ચાલ્યા ગયા છે. હવે તમે મારા પુત્ર વસુનો રાજ્યાભિષેક કરાવો અને મને શ્રાપમાં સુખપૂર્વક રહી શકાય તેવો ઊંડો ખાડો ખોદાવો. એ ખાડો એવો કરાવો કે મને વર્ષા ઋતુમાં પીડા ન થાય અને બીજો એવો કરાવો કે ઠંડીમાં હું ઠૂંઠવાઈ ન જાઉં અને ત્રીજો ખાડો ગરમીમાં ત્રાસ પામું નહીં એવો કરાવો અને ત્રણેય ખાડાની આજુબાજુ ફળો આપે તેવા વૃક્ષો રોપાવો, તેથી હું સુખપૂર્વક શ્રાપની અવધિ પૂરી કરી શકું. રાજાની આજ્ઞાનુસાર રાજકુમાર વસુને રાજા બનાવીને ત્રણ ખાડા કર્યા. પછી નૃગ રાજાએ પોતાના પુત્રને શિખામણ આપી, હે પુત્ર, તું પ્રજાનું નિત્ય પાલન કરજે, સાવધાન રહેજે. અસાવધાન રહેવાથી મને શ્રાપ મળ્યો છે તે પ્રત્યક્ષ પ્રમાણ છે. મારો અપરાધ મામૂલી છે, છતાં શ્રાપ અતિ ભારે મળ્યો છે. તેથી એમ સમજવું કે પૂર્વજન્મના કર્મના ફળ હર કોઈ બહાને મળે જ છે, માટે તું ખેદ પામીશ નહીં. હે લક્ષ્મણ, રામ બોલ્યા. પોતાના પુત્રને આટલું કહી ને નૃગ રાજા શાપ ભોગવવા માટે ઊંડા ખાડામાં ચાલ્યા ગયા. શ્રી રામે લક્ષ્મણને કહ્યું કે હે લક્ષ્મણ, મેં તને નૃગ રાજાને શાપ થયો તેની વાત કહી સંભળાવી. જો તને સાંભળવામાં શ્રદ્ધા હોય તો એક બીજી કથા કહું છું તે સાંભળ. લક્ષ્મણે જવાબ આપ્યો કે હે મહારાજ, તમારી વાતોથી મને તૃપ્તિ થતી નથી, માટે કહો. રામે કહ્યું કે ઈક્ષ્વાકુ કુળમાં 12મી પેઢીએ નિમિ નામે એક અતિ ધર્મપ્રિય રાજા થઈ ગયો. તે બહાદુર રાજાએ ગૌતમ ઋષિના આશ્રમ નજીક એક ભવ્ય નગર વસાવ્યું હતું. તે નગરનું નામ વૈજયંત હતું. તે નગરમાં રાજા નિમિ રહેતો હતો. એક સમયે તેને મોટો યજ્ઞ કરવાની ઈચ્છા થઈ. તે યજ્ઞ કાર્ય માટે બ્રહ્મર્ષિ વશિષ્ઠ મુનિનું વરણ કર્યું. તે ઉપરાંત અત્રિ ઋષિ અને ભૃગુ ઋષિનું પણ વરણ કર્યું. તે સમયે વરણ કરવા આવેલા નિમિ રાજાએ વશિષ્ઠ મુનિએ કહ્યું કે હે રાજન, તારા આવ્યા પહેલાં મેં ઇન્દ્રનું વરણ સ્વીકારેલ છે. હું તેને યજ્ઞ કરાવીને પાછો આવું પછી તારો યજ્ઞ કરાવીશ, ત્યાં સુધી તું રાહ જોજે. આમ કહીને વશિષ્ઠ મુનિ ઇન્દ્રને યજ્ઞ કરાવવા ગયા. પાછળથી નિમિ રાજાનું મન ઉતાવળું થવા લાગ્યું. તેણે વશિષ્ઠ મુનિના પાછા આવવાની રાહ જોઈ નહીં અને નજીકના આશ્રમમાં રહેતા ગૌતમ મુનિનું વરણ કરીને નિમિ રાજાએ યજ્ઞની યજ્ઞની દીક્ષા લીધી. દરમિયાન ઇન્દ્રનો યજ્ઞ કરાવીને વશિષ્ઠ મુનિ પાછા આવ્યા. ત્યાં તેમણે ગૌતમ મુનિને અને રાજાને મળવાનું વિચાર્યું. દેવયોગે રાજા નિમિ તે દિવસે નિંદ્રામાં રહ્યો અને બહાર આવ્યો જ નહીં. રાહ જોઈ રહેલા વશિષ્ઠ મુનિએ ક્રોધ ધારણ કરીને કહ્યું કે તે મારો અનાદર કરી અન્યનું વરણ કરી યજ્ઞ કરાવ્યો છે, માટે તારો દેહ ચેતન રહિત બની જશે. રાજા જ્યારે જાગ્યો અને વશિષ્ઠ મુનિના શ્રાપની વાત જાણી ત્યારે રાજાને પણ ક્રોધ થયો. તેણે સામો શ્રાપ આપ્યો કે હું નિંદ્રાવશ હતો અને તમે આવ્યા છો તેની મને ખબર જ ન હતી. આમ હું નિર્દોષ હોવા છતાં તમે મને ઉગ્ર શ્રાપ આપ્યો છે, તો હે બ્રહ્મર્ષિ વશિષ્ઠ, તમારો દેહ પણ લાંબા સમય સુધી ચેતન વિહોણો બની જશે. આમ સામસામા શ્રાપ મળવાથી બંને શક્તિમાન પુરુષો ચેતનહીન થઈ ગયા. લક્ષ્મણને રામની વાત સાંભળવામાં રસ પડવાથી બોલ્યો, હે રાજન, પછી બંને પુરુષોને મૂળ સ્થિતિ કેવી રીતે પ્રાપ્ત થઈ? શ્રી રામ કહેવા લાગ્યા કે તે બંનેને શ્રાપ મળવાથી તરત જ પોતાના મનુષ્ય દેહ છોડી દીધા અને વાયુરૂપમાં રહેવા લાગ્યા. વશિષ્ઠ મુનિએ બીજું શરીર ધારણ કરવાની ઈચ્છા કરી અને બ્રહ્મદેવને વિનંતી કરી કે હે ભગવાન, નિમિ રાજાના શ્રાપથી હું ચેતન વિહોણો બન્યો છું અને હાલ વાયુરૂપમાં રહું છું, પણ શરીર વિનાના પ્રાણને અતિ કષ્ટ થાય છે, તો મને નવો દેહ આપવા કૃપા કરો. આથી પિતામહે કહ્યું કે તું મિત્રાવરણના તેજ વીર્યમાં જઈને પ્રવેશ કર, ત્યાં પણ તને અયોનિજ દેહ મળશે. પછી તું સર્વ ધર્મ કાર્ય કરી શકીશ. આથી વશિષ્ઠ મુનિનો આત્મા વરુણલોકમાં ગયો. તે સમયે મિત્રદેવ સૂર્ય દેવોની ઈચ્છાથી વરુણનું કાર્ય સંભાળવા વરુણલોકમાં ગયા હતા. દેવો વશિષ્ઠને ત્યાં લઈ ગયા. દેવયોગે સ્વર્ગની ઉત્તમ અપ્સરા ઉર્વશી તે સમયે ત્યાં આવી અને ક્ષતિસાગરમાં સખીઓ સાથે જળ ક્રીડા કરવા લાગી. અપ્સરાનું રૂપ જોઈ વરુણદેવને મોહ થયો અને તેણે ઉર્વશી પાસે જઈને મૈથુન માટે માગણી કરી. ત્યારે ઉર્વશી બોલી, મને પ્રથમ મિત્રદેવનું નિમંત્રણ મળ્યું છે, આથી હું તેમની પાસે જઈશ. વરુણદેવ કામમોહિત થતાં તેમનું વીર્ય સ્ખલિત થઈ ગયું. હે ઉર્વશી, તને જોઈ મારું વીર્ય સ્ખલિત થયું છે, તેને હું આ કુંભમાં મૂકું છું. ઉર્વશીએ કહ્યું કે ભલે તેમ કરો. આજે હું મિત્રદેવ સાથે વચનથી બંધાઈ છું, પણ મારું મન તો તમારામાં જ લાગેલું છે. પછી ઉર્વશી મિત્રદેવ પાસે ગઈ ત્યારે ઉર્વશીની મુલાકાત વરુણ સાથે થઈ છે તેવું જાણી ચૂકેલા મિત્રદેવે તેને તિરસ્કારીને કહ્યું કે મેં તને પ્રથમ બોલાવી હતી, છતાં તું મને છોડીને બીજાની પાસે કેમ ગઈ? આવા તારા કૃત્યને પરિણામે તારે મનુષ્યલોકમાં થોડો સમય રહેવું પડશે. હે દુર્બુદ્ધિ, કાશીનો રાજા અને બુધનો પુત્ર પુરુરવા નામે છે, તેની પત્ની થઈને તું રહે. આમ શ્રાપ પામેલી ઉર્વશી પુરુરવા પાસે ગઈ અને તેની પત્ની તરીકે રહી. તેમને આયુ નામે પુત્ર થયો. તેનો પુત્ર નહુષ થયો. જ્યારે ઇન્દ્રે વૃત્રને હણ્યો અને પછી કમળમાં છુપાયો ત્યારે આ નહુષ રાજાએ 1,00,000 વર્ષ સુધી ઇન્દ્રાસન ભોગવ્યું હતું. ઉર્વશી મનુષ્યલોકમાં રહીને શાપની અવધિ પૂરી થયે સ્વર્ગલોકમાં ચાલી ગઈ હતી.